Mehsana જિલ્લામાં ઓએનજીસી, જેમાં ભારત દેશમાં ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં પ્રોડક્ટ નિમિત્તે મહેસાણા જિલ્લામાં નંબર વન આવે છે, તેમ છતાં આજ સુધી ગુજરાતના કોઈ કર્મચારી નોકરી આપવામાં આવતી નથી કે ભરતી કરવામાં આવતી નથી, તેમજ પ્રાઇવેટકરણ કરવામાં આવી રહ્યું છે. એ અનુસંધાને આજે ઓએનજીસીના વેસ્ટર્ન રીજન માન્ય નિયમો ઓએનજીસી ઈએમએસ mehsana ઓએનજીસી અંકલેશ્વર દ્વારા સંયુક્ત આંદોલન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. સમાંતર એ યુનિયન દ્વારા મેનેજમેન્ટ સમક્ષ કંપની તથા કર્મચારી લગતા વિવિધ બળના મુદ્દાઓ માંગણીઓ રજૂ કરવામાં આવી હોવા છતાં તે અંગે હજુ સુધી કોઈ ઠોસ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પરિણામે નિયમો દ્વારા આજરોજ મહેસાણા શહેરમાં શાંતિપૂર્ણ રેલી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું તથા ઓએનજીસી મહેસાણા ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમ થકી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
મતલબ એટલો જ થાય છે કે ભારત દેશની અંદર નંબર વન પ્રોડક્શન જેને કહેવાય ઓએનજીસીની અંદર ગુજરાતમાં સૌપ્રથમ મહેસાણા, એના પછી અમદાવાદ, એના પછી અંકલેશ્વર અને ખંભાત, જે આપણા ચાર પ્રોડ્યુશન એસેટ આખા ભારત દેશની અંદર પ્રોડ્યુશન એસેટને ખાનગીકરણ કરવા માટે જઈ રહ્યા છે અને એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. બીજું, આપણા ગુજરાતીઓની ભરતી જે બેકલોગ હજાર પડી હતી એ, અને બીજી એમને જે માત્રામાં જે કરવી જોઈતી હતી ભરતી એની અંદર બસો બસો ત્રણસો પોસ્ટો કમ ઓછી કરી, એના અનુસંધાનમાં જે બે હજાર જગ્યાઓ જો ગુજરાતીઓની બાકી છે એની ભરતી કરાવવા માટેની આ અમારી રેલી છે. બીજું કે અમે આ ભારત દેશની અંદર જે અમારા આમ કહેવાય ને કે ગૌરવ સાથે કહીએ કે મહેસાણા, અમદાવાદ, અંકલેશ્વર અને ખંભાતના દરેક એમ્પ્લોઈઝ એક ખંત અને મહેનતથી જે આ કરે છે એના કારણે આટલું મોટું પ્રોડક્શન છે. એ પ્રોડક્શનના કારણે અમે નંબર વન એસેટના કારણે આ બધી હકો અને અધિકાર માંગીએ છીએ ગુજરાતીઓ માટે.
તડવી સાહેબ, જે રીતે ગુજરાતના શ્રમ રોજગાર વિભાગ જો ઠરાવ છે ઓગણીસો પંચ્યાસીનો, સ્થાનિક લેવલે એંસી ટકા લોકોને રોજગારી આપવી, ઓએનજીસી આપતી નથી. છેલ્લા પાંચ વર્ષથી ઓએનજીસી સ્થાનિક લોકોને રોજગારી નથી આપતી, આ બાબતે શું કહેશો?
આ બાબતે પણ હું એટલું જ કહેવા માંગીશ કે વચ્ચે બે હજાર સત્તર અઢારમાં અમે જ્યારે મોદી સાહેબને એક લેટર લખ્યો, એના પછી અમારા ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ એમને પણ ધર્મેન્દ્ર પ્રધાને લેટર લખ્યો, એટલે જ્યાં ત્યાંથી ધર્મેન્દ્ર પ્રધાને હુકમ કર્યો કે ભાઈ લોકલ પીપલ પંચ્યાસી ટકા પ્રમાણે ભરતી કરવી જ જોઈએ ગુજરાતીઓની, એવો ઠરાવ પાસ કરીને ગવર્મેન્ટ ઓફ જે એમઓપીએનજીના કેબિનેટ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબે મોકલેલો અને નીતિન પટેલ સાહેબનો પણ અમે ખરેખર આભાર માનીએ. એમને પણ એમના ડેપ્યુટી સીએમ તરીકે એક લેટર લખીને મોકલેલો, એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
પણ પાલન કરતી નથી ઓએનજીસી, તો આ ઠરાવને ખાલી અભરાઈએ ચડાવ, ખાલી કરવા ખાતર કર્યો છે?
ના, કરવા ખાતર તો જે ચૌદસો પંદરસો માણસની જે ભરતી કરી એ કરવા ખાતર ના કહેવાય. જે છેલ્લા દસ વર્ષથી નથી થતી એ પંદરસો માણસની ભરતી તો કરી જ છે.
સરકારે આ વખતે વિધાનસભામાં પણ જવાબ આપ્યો છે કે ઓએનજીસી ઠરાવનું ઉલ્લંઘન કરી રહી છે.
હા, કોણ
ના, ડોમિસાઇલ માગે છે ઓએનજીસીની અંદર.
હા, ઓએનજીસી ઠરાવનું ઉલ્લંઘન કરી આવું વિધાનસભામાં જવાબ આપ્યો સરકાર.
વિધાનસભાની અંદર આ પ્રશ્ન મૂકેલો ત્યારે અમે પણ ધ્યાન દોરેલું કે સ્થાનિક લેવલે જે ભરતી કરવામાં આવે એમાં ડોમોસાઇલ સર્ટિફિકેટનો ખાસ યુઝ કરવામાં આવે, જે બહારના રાજ્યોના અંદર આવી ના શકે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.